તો વલસાડના અબ્રામા વિસ્તારમાં રહેતા એક પંજાબી પરિવારે ગઈકાલના વાસી સમોસા ખાધા હતા, જે બાદ પંજાબી પરિવારની મહિલા અને 2 બાળકોની તબિયત લથડી હતી. ત્યારે નજીક રહેતા પરિવારના અન્ય સભ્યોને ઘટનાની જાણ થતાં તાત્કાલિક 108 મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા, જ્યાં પરિવારના સભ્યોની પૂછપરછ કરતા તેઓએ વાસી સમોસા ખાધા બાદ છાતીમાં દુખાવા લાગ્યું હતું, જેને લઈને રિવાઇટેન નામની ગોળી માતા અને 2 બાળકોએ ખાધી હતી, જેને લઈને પરિવારના સભ્યો 108 મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં 35 વર્ષીય મહિલાનું સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે દીકરા અને દીકરીને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે હાલ પરિવારના સભ્યોના નિવેદન નોંધવાની અને તજવીજ પોલીસે હાથ ધરી છે.